આવતીકાલે વિશ્વ યોગા દિન નિમિત્તે સમગ્ર દેશમાં તૈયારીનો ધમધમાટ છે, ત્યારે સુરત શહેરમાં આજે પ્રી યોગા ડેની આયોજિત કાર્યક્રમ ઉજવાયો. આવતીકાલે વિશ્વ યોગા દિન નિમિત્તે સમગ્ર દેશમાં તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે સુરત શહેર પણ પાછળ રહ્યું નથી. આજે ઉમરા કોમ્યુનિટી હોલ ખાતે પ્રી યોગા ડેનો ઉમંગભેર કાર્યક્રમ યોજાયો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ વિશ્વ ફલક પર યોગાને અપાયેલા મહત્વના અનુસંધાને શહેરમાં યોગ જાગૃતિ માટે આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમનું માર્ગદર્શન યોગ ગુરુ ફાલ્ગુની ગોદીવાળાએ આપ્યું હતું. તેમણે યોગના અનેક શારીરિક અને માનસિક ફાયદાઓ અંગે માહિતી આપી. યોગ કરવાથી શહેરમાં લવચિકતા, મનમાં શાંતિ અને જીવનમાં સંતુલન આવે છે તેમ તેમણે જણાવ્યું હતું.
નમસ્કાર, હું ફાલ્ગુની ગોદીવાલા. આજે જ્યારે વર્લ્ડ યોગા ડે નિમિત્તે માનનીય વડાપ્રધાન મોદીજીએ જે યોગા દિવસ જાહેર કર્યો છે, તેની પ્રી દુનિયાભરમાં યોગ આજે એટલું બધું 21મી જૂને લોકો કરે છે અને ખૂબ ઉત્સાહથી ભાગ લે છે, તો તેની પ્રી યોગા ડેની તૈયારી નિમિત્તે મારા બધા સ્ટુડન્ટ જોડે હું ખૂબ જ સારી એવી રીતે મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે અને રોગ મુક્ત ભારત થાય, રોગમુક્ત સુરત થાય એવી મારી જાહેર જનતાને વિનંતી છે અને નમ્ર અપીલ છે કે યોગ કરો અને સ્વસ્થ રહો.
કેટલા ફાયદા થાય?
યોગથી ખૂબ જ ફાયદા થાય છે, અઢળક ફાયદા છે. આપણી ભારતીય પ્રાચીન સંસ્કૃતિ છે, સાથે તમને એ કરવાથી શારીરિક, માનસિક અને આધ્યાત્મિક ત્રણેય રીતે શરીરનો સમન્વય કરીને તમને ખૂબ જ એક આગળ વ્યક્તિત્વ તમારું ખૂબ ઉજ્જવળ ભવિષ્ય બનાવે એટલા ફાયદા થાય છે.